टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Welcome back. Mahashivratri પર મહાકુંભનું અંતિમ શાહી સ્નાન આજે યોજાયું છે. આજે 2 કરોડ શ્રદ્ધાળુ ઉમટે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. મહાશિવરાત્રી પર આસ્થાની ડૂબકી લગાવવા ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. શાહી સ્નાન માટે મહાકુંભમાં વિશેષ પ્રકારની તૈયારીઓ પણ કરાઈ છે. 44 દિવસમાં 65 કરોડથી વધુ લોકોએ આસ્થાની ડૂબકી લગાવી છે. જે પ્રકારના આ દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મહાકુંભમાં ઉમટ્યા છે આસ્થાની ડૂબકી લગાવવા માટે અને આજે આ શાહી સ્નાનનો અંતિમ દિવસ છે અને આ અંતિમ દિવસ પર સૌથી વધુ શ્રદ્ધાળુઓ ઉમટે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હેલિકોપ્ટર દ્વારા પુષ્પોની વર્ષા કરવામાં આવી રહી છે આવનારા તમામ ભક્તોની ઉપર. એટલે અહીંયા કેવો લહાવો આ લોકો મેળવી રહ્યા છે, કેટલું મોટું પુણ્યનું ભાતું બાંધી રહ્યા છે તેની કલ્પના આ દ્રશ્યો આપણે જોઈને કરી શકીએ છીએ. પુષ્પોની વર્ષા કરવામાં આવી રહી છે તમામ એ ભક્તો ઉપર કે જેઓ અહીંયા શાહી સ્નાન કરવા માટે ઉમટ્યા છે. જે અંદાજ સામે આવી રહ્યો છે, લગભગ 2 કરોડ લોકો આજે આ અંતિમ શાહી સ્નાનમાં જોડાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યાર સુધીમાં આ 44 જેટલા દિવસોમાં 65 કરોડથી પણ વધુ લોકોએ મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવી છે અને પુણ્યનું ભાતું બાંધ્યું છે. આજે સૌથી વધુ માનવ મહેરામણ ઉમટે તે પ્રકારની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુરક્ષા બંદોબસ્ત પણ કડક કરવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની અગવડ ઊભી ન થાય, કોઈ દુર્ઘટના ન બને તેનું પણ બારીકાઈથી ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ન માત્ર દેશમાંથી પરંતુ વિદેશમાંથી પણ લોકો અહીંયા આસ્થાની ડૂબકી લગાવવા માટે આવી રહ્યા છે.
बहुत अच्छा था, बहुत ज़्यादा भीड़ है, बहुत ज़्यादा धक्का मुक्की भी हो रही है, बट हम केयरफुली धीरे से जाके धीरे से आएंगे तो ठीक है। और हम सुबह जल्दी आ गए, बहुत ज़्यादा टाइम नहीं लगा हमको जाने में। पूरा एंट्रेंस से जाके बाहर आने में 3 घंटे लगे बस।
नहीं, आज बहुत अच्छा दिन है दरअसल कुंभ में डुबकी लगाने का, तो वो सोच के हम इतना दूर से आए हैं। आखिरी स्नान है, इसलिए रश भी बहुत ज़्यादा है और हम किस्मत है हमारा कि हम आज यहाँ स्नान कर पाए।